નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અદાણી ઉપર વરસી પડેલા નરેન્દ્ર મોદીની વાત એક નવા પ્રકરણમાં કરવાની છે. તમે જાણો છો કે ખાવડા કચ્છ સરહદે દસ કિલોમીટર સરહદથી દસ કિલોમીટરની અંદર કોઈ ખાનગી કંપનીને બાંધકામ માટે કોઈ કામ અપાય આપી શકાય નહીં, પરંતુ જ્યારે અદાણીની વાત હોય ત્યારે દસ કિલોમીટરનો વિસ્તાર ઘટાડીને એક કિલોમીટર કરી દેવામાં આવે અને માત્ર કચ્છનો પાકિસ્તાન સરહદનો જ આ વિસ્તાર નહીં, અન્ય દેશોના સરહદી વિસ્તારમાં પણ આ નિયમ લાગુ પડી શકે એવી નરેન્દ્ર મોદીની જ્યાં કૃપા હોય ત્યાં અદાણીને વાંધો શું હોય? અદાણીને બખ્ખા જ બખ્ખા છે. આજે વાત મુંબઈની કરવાની છે. આપણે ખાવડા સરહદની તો વાત કરી જ હતી, પાકિસ્તાન સરહદ ખાવડા ક્ષેત્રની એ તો આપણે અગાઉ કરી ગયા છીએ, તમને ખબર છે ને. કાયદો બદલી નાખવાનો, અદાણીને માટે જે કરવું પડે એ બધું જ કરી દેવાનું અને બે ધડક બે શરમીથી નિયમોની એસી કે તેસી, કાયદાઓની એસી કે તેસી. હવે મુંબઈમાં સમુદ્ર કિનારાથી પાંચસો મીટર દૂર પાંચસો મીટર દૂર સુધી કોઈ બાંધકામ ન થઈ શકે એવો નિયમ હોવા છતાં અદાણીને માટે સો મીટરનો નિયમ લાગુ પડી ગયો. અમારી પાસે જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો રિપોર્ટ છે, નેશનલ હેરલ્ડનો રિપોર્ટ છે, હિન્દુસ્તાન ટાઈમ્સનો રિપોર્ટ છે, ઇકોનોમિક ટાઈમ્સનો રિપોર્ટ છે, અને આ બધા રિપોર્ટ એમ કહે છે કે અદાણીને બાંદ્રા રેકલેમેશન, એમાં કોસ્ટલ રેગ્યુલેશન ઝોન જેને સીઆરઝેડ કહેવાય, એ એને લગતા નીતિ નિયમો, એના ધારાધોરણો એ બધાની એસી કી તૈસી કરીને ત્યાં ડેવલપમેન્ટ માટે મોકળાશ કરી આપવામાં આવી છે. અને એની સામે પીઆઈએલ થઈ, જનહિતની અરજીઓ થઈ અને મોરુ બાથેના અને Bandra Reclamation Area Volunteers Organisation એ એમણે હાઈકોર્ટમાં જનહિતની યાચિકાઓ કરી, છતાં જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. ચોવીસ એકર જેટલી બાંદ્રા રેકલેમેશનની જમીન એ સી લિંક ટોલ પ્લાઝા પાસેની એ છે ને અદાણીને ડેવલપ કરવા માટે આપી દેવામાં આવે તો એની સામે કોઈ વાંધો લેવાય નહીં. આ છે ને જ્યાં અદાણીનું નામ હોય પછી તો કોઈ વાત જ ન હોય. અને તમને ખબર છે કે અમદાવાદ ગાંધીનગર વચ્ચે શાંતિગ્રામ અદાણીએ બાંધ્યું છે અને અમારા વરિષ્ઠ મિત્ર અને નર્મદા યોજનાના મંત્રી રહેલા અને નર્મદા નિગમના પણ મંત્રી રહેલા, એના ચેરમેન રહેલા ડોક્ટર જયનારાયણ વ્યાસે અમને જણાવ્યું હતું કે શાંતિગ્રામને નર્મદાના નીર આપવામાં આવે છે. અદાણીની વાત હોય પછી જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. હવે આ જે નિયમ કર્યો છે એમણે એમણે છે ને અદાલતમાં એફિડેવિટ રજૂ થઈ છે. એમાં એમ એમ એમએસ એમએસઆરડીસી એના વકીલ મિલિંદ સાઠે એમણે એફિડેવિટ ફાઇલ કરી છે અને બીજી એફિડેવિટ એ અક્ષય ભાલેરાવે રજૂ કરી છે, જે અદાણીની તરફેણમાં છે અને હાઈકોર્ટમાં મામલો છે. પણ એમાં Institute of Remote Sensing, Anna University, Chennai એનો અહેવાલ એમાં સાઇટ કરવામાં આવ્યો છે અને બહુ સ્પષ્ટપણે જેમ ખાવડાની અંદર ચારસો ને પંચાવન ચોરસ કિલોમીટર જેટલી સરહદી જમીન અદાણીને સૌર્ય ઉર્જા અને પવન ઉર્જા માટે આપવામાં આવી. કાયદાની એસી કી તૈસી કરી નાખીને અથવા કાયદો બદલી નાખીને, કાયદો હમ કહે સો કાયદા. મોદી અદાણીની વાત હોય ત્યાં પ્રશ્ન ક્યાં છે? એટલે એમ આ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આ સત્તાવન એકર માંથી of which twenty-nine acre was reserved for social amenities, roads and garden, while twenty-eight acres are available for the development. Adani એમાં હાઈએસ્ટ બિડર તરીકે માર્ચ બે હજાર ચોવીસમાં એ કોન્ટ્રાક્ટ એમને મળી ગયો અને અદાણી રિયલ્ટી એ હવે એને ડેવલપ કરશે. તમને ખ્યાલ છે કે એશિયાની સૌથી મોટી ઝુંપડપટ્ટી એટલે કે ધારાવી, મુંબઈની વચ્ચોવચ્ચ સોનાની લગડી જેવી જમીન એ અદાણીને પધરાવવામાં આવી અને એમાં એમ કે છે કે બોલી એની જે છે ધારાવી પુનર્વિકાસ પરિયોજના, એમાં અદાણીએ સૌથી વધારે બોલી બોલી છે વીસ હજાર કરોડ રૂપિયાની અને સાત વર્ષમાં સાત વર્ષની સમય મર્યાદામાં આ પરિયોજના, આ પ્રોજેક્ટ પૂરો કરવામાં આવશે. અઢી ચોરસ કિલોમીટરમાં એ ફેલાયેલો છે અને સાડા છ લાખ લોકોનું પુનર્વસન એમાં કરવામાં આવશે. હવે અદાણી ઉપર કેટલી રીઝી ગયેલી છે ભારતીય જનતા પાર્ટી એ અહીંયા પણ જોવા મળે છે. અને તમને ખબર છે કે વિધાનસભાની જે ચૂંટણી થઈ મહારાષ્ટ્રમાં, એમાં અદાણીની પણ ભૂમિકા હતી એ કોઈ નકારી શકે એમ નથી, બધા જાણે છે. અને અદાણી એ ભૂમિકામાં સક્રિય રીતે સામેલ હોવાને કારણે જ ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીની અને મિત્ર પક્ષોની સરકાર આવે એને માટે જે કંઈ કરવું પડે એ કરવાની ચૂંટણી પંચે પણ તૈયારી રાખી હતી. અને એના સંદર્ભમાં વિપક્ષોએ એ ઉહાપો મચાવ્યો છે, પણ ચૂંટણી પંચને ઊની આંચ નથી આવતી, કારણ કે સૈયા ભયે કોટવાલ તો ડર કાહે કા.
હવે આ જે બાંદ્રા રેક્લેમેશનનો એક ઇતિહાસ છે તમને કહી દઉં. ભારતીય જનતા પાર્ટીનો એની સાથે એક સંબંધ પણ છે. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો ને એસીમાં થઈ અને ઓગણીસો એસીમાં છ એપ્રિલ ઓગણીસો એસી ના એની સ્થાપના થઈ હતી અને એનું પહેલું અધિવેશન એ વર્ષાંતે બાંદ્રા રેક્લેમેશન ઉપર સમતાનગર કરીને ત્યાં આગળ મંડપ બાંધીને, વિશાળ મંડપ બાંધીને ત્યાં છે ને એ અધિવેશન મળ્યું હતું. ત્યારે અમે હિન્દુસ્તાન સમાચારના હિન્દી વિભાગમાં રિપોર્ટર તરીકે કાર્યરત હતા મુંબઈમાં, અને અમે એ અધિવેશન કવર પણ કર્યું હતું. અને એના પછી તો બાંદ્રા રેક્લેમેશનનું ડેવલપમેન્ટ પણ થયું અને સી લિંક, ત્યાંથી સી લિંકની આખી લિંક પણ બની. પણ ભારતીય જનતા પાર્ટીનો પાયો જ્યારે નંખાયો ત્યારે અટલ બિહારી વાજપેયી એ એના સંસ્થાપક અધ્યક્ષ હતા અને એ વખતની ભારતીય જનતા પાર્ટીની જે કલ્પના હતી, જે જેને આશીર્વાદ આપવા માટે જસ્ટિસ એમસી ચાગલા, મોહમ્મદ કરીમ ચાગલા, એમને લઈને અમારા વડીલ મિત્ર, સદગત મિત્ર રામ જેઠમલાણી, જે ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક ઉપાધ્યક્ષ હતા, એ આવ્યા હતા. અને એ વખતે અટલજીની એવી એક કલ્પના હતી કે આપણે ગાંધીયન સોશિયલિઝમ એનો અમલ કરવો જોઈએ, અને એ વિચારનો વિરોધ બે જણાએ કર્યો હતો. ભૈરોસિંહ શેખાવત, જે તમને ખ્યાલ હશે કે રાજસ્થાનના મુખ્યમંત્રી પણ રહ્યા અને ઉપરાષ્ટ્રપતિ પણ રહ્યા, સદગત થઈ ગયા હવે તો. અને બીજા ગ્વાલિયરના રાજમાતા સિંધિયા, એ પણ હવે રહ્યા નથી, પરંતુ એ પણ સંસ્થાપક ઉપાધ્યક્ષ હતા. એટલે એ બંને જણાએ એ વખતે ગાંધીયન સોશિયલિઝમનો વિરોધ કર્યો હતો. અટલજીની ઈચ્છા હતી કે ગાંધીયન સોશિયલિઝમ એ ભારતીય જનતા પાર્ટીના મૂળમાં આવે. અટલજીને એ વખતે કલ્પના નહીં હોય કે આ જે પાર્ટીની સ્થાપના એ કરી રહ્યા છે એ ભવિષ્યમાં એના સાંસદો એ ગાંધીજીના હત્યારાઓને આદર્શ ગણીને ચાલશે. તમને ખ્યાલ છે કે ભોપાલના સાંસદ સાધ્વી પ્રજ્ઞા, એમણે તો નથુરામ ગોડસેને પોતાનો આદર્શ ગણાવ્યો હતો અને ઘણી બધી જગ્યાએ નથુરામ ગોડસે ની પ્રતિમાઓ પણ મુકાઈ એમના નામે.
પુલ પણ બંધાયા અથવા નામકરણ થયા, એ તમે જાણો છો, એટલે મારે એના વિશે બીજી આડ વાત કરવી નથી. પણ અટલજીની જે કલ્પના હતી એનાથી અટલજી અડવાણીજીની એ ભારતીય જનતા પાર્ટી હતી અને આજે નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટી છે, ડાયામેટ્રિકલી ઓપોઝિટ. કઈ કહેવાની જરૂર છે? આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો. નમસ્કાર.